તારીખ એક બાર ચોવીસ ના રોજ રાત્રેના નવ વાગ્યાની આસપાસ ભગવતીપરા રેલવે બ્રિજ પાસે રેલવે ટ્રેક પર હાર્દિક નટુભાઈ ચૌહાણ હતા પોતાના ઘરે ત્યારે આરોપીઓ દ્વારા એની પાસે મસાલો માંગવામાં આવ્યો કે માવો કે દે જેથી આરોપી મા બાપાની ના પાડતા આરોપીને છોરીના ગાજીને એના પેટમાં ઇજાઓ કરી ત્યાંથી ભાગી ગયેલા જે બાબતની એમના બેન માસીની દીકરી છે જે એમની ફરિયાદ લેતા બી એનએસ કલમ એકસો નવ એક મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી ત્યારબાદ આ આરોપીઓ ત્યાં પારેવડી ચોક પાસેથી રિક્ષામાં બેસીને ગ્રીનલેન્ડ ચોકડી ઉકેલ્યા ગ્રીનલેન્ડ ચોકડી ઉતરીને ફરી બીજી રિક્ષામાં બેસીને જતા હતા એ દરમિયાન કર્ણાભાઈ ગાર્ડન પાસે સામે રિક્ષામાં વધારે પેસેન્જર હોય જેથી રિક્ષાવાળાએ કીધું કે વધારે પેસેન્જર છે તો ઉતરી જાવ એટલે આરોપીને ઉતારી દીધેલા તે દરમિયાન સામે પાણીપુરીવાળો પોતાની પાણીપુરીની લારી બંધ કરીને જતો હતો તે દરમિયાન આ આરોપીઓએ એની પાસે પાણીપુરીની માગણી કરી અમને પાણીપુરી ખવડાવી પાણીપુરી વાળાએ કીધું કે મારી પાસે પાણીપુરી પૂરી થઈ ગઈ છે પાણીપુરી નથી પછી જેથી એને છરી બતાવી અને એની પાસે જે હતું એ આપી દે તો એના ખિસ્સામાંથી પંદરસો રૂપિયા અને એનો મોબાઈલ લૂંટી લીધેલો અને એને ત્યાં છરી મારી અને પછી આગળ ગયા સામે જતા એક બીજા હિતેશભાઈ ડાંગર હતા એને પણ રોકી અને છરી બતાવીને કીધું કે ભાઈ જે હોય તારી તે આપી દે તો એની પાસેથી દસ હજાર રૂપિયા અને એક મોબાઈલ લઈ લીધે અને એને પણ છરી મારે ત્યારબાદ આ લોકો લઈને નીકળ્યા દરમિયાન હિતેશભાઈ બુઆ બુક કરી કે અમને લૂંટ્યા લૂંટ્યા લૂંટે બૂમ મારતા સામે સાત આઠ છોકરાઓ બેઠેલા હતા એમને પકડવા માટે દોડ્યા પકડવા માટે પ્રયાસ કર્યો તે દરમિયાન જય કરીને જે છોકરો છે એને પણ આ ઈસમોએ છરીનો માર અને એ દરમિયાન એક ઈસમ પકડાઈ ગયો ત્યારબાદ પકડાઈ ગયો ઈસમો પકડાઈ ગયો ત્યારબાદ પોલીસ સ્ટેશનના ડિસ્ટર્બ તેમ ટીમો બનાવી અને આ આરોપીનો ધરપકડ કરવામાં આવેલ છે જેમાં ત્રણ આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિસ્સો છે

અરે હાલો જો તફાસ ચાલુ છે રૂપિયા अटक કરે છે પણ ઈ કુતકોમાં સર્વ કરતા હાલ સુધી અમને કોઈ ગુણાઈ નથી છે બસ લૂપ જ કરવાનો અને એ કે કરવાનો